Audio Jungle.
શ્રી રંગ રાજેશ આયરે દ્વારા સમતા વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડના રહેવાસીઓને નિઃશુલ્ક સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ વિતરણ. વડોદરાના સમતા વિસ્તારમાં આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડ જીએચબીના મકાનોમાં રહેતા રહીશો માટે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. વોર્ડ નંબર 9ના યુવા કોર્પોરેટર શ્રી રંગ રાજેશ આયરે દ્વારા સ્વતંત્ર સેનાની નગર સમતા વિસ્તારમાં જીએચબીના મકાનોમાં રહેતા લોકોને આજે નિઃશુલ્ક સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટનું વિતરણ કરવામાં આવ્યું. તાજેતરમાં વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જીએચબીના મકાનોમાં રહેતા રહેવાસીઓને નોટિસ પાઠવવામાં આવી હતી, જેમાં તેમને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ મેળવવાનું અનિવાર્ય હોવાનું જણાવ્યું. આ સર્ટિફિકેટ મકાનની સુરક્ષા અને માળખાકીય સ્થિતિને પુષ્ટિ કરે છે અને તે વિના મકાન જોખમી ગણી શકાય છે. રહીશોને પડતી મુશ્કેલીને ધ્યાનમાં રાખીને શ્રી રંગ રાજેશ આયરે આ સર્ટિફિકેટ મેળવવાની પ્રક્રિયાને સરળ અને સુલભ બનાવવાની પહેલ કરી. તેમણે કોર્પોરેશન દ્વારા વેરિફિકેશન થયેલા સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટનું આજે જાતે વિતરણ કર્યું. આ પહેલથી હજારો રહીશોને આર્થિક બોજ અને સર્ટિફિકેટ મેળવવાની જટિલ પ્રક્રિયામાંથી મુક્તિ મળી છે. શ્રી રંગ રાજેશ આયરે જણાવ્યું હતું કે રહીશોની સુરક્ષા અને સુવિધા અમારી પ્રાથમિકતા છે. કોર્પોરેશનની નોટિસ બાદ ઘણા રહીશો ચિંતિત હતા. જે લોકોએ પોતાના મહેનતના પૈસાથી રિનોવેશન કરાવ્યા હતા તેવા લોકોને સ્ટ્રક્ચર એન્જિનિયર દ્વારા સ્પષ્ટતા કરી દેવા લોકોને સ્ટ્રક્ચર એન્જિનિયરિંગ દ્વારા સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. સાથે લોકોને પણ જણાવ્યું કે આપણું મકાન જૂનું અને હોય અને ભયજનક હોય તો તેની કાળજી સરકારની સાથે આપણે પણ લેવી જોઈએ. જે લોકોએ આની કાળજી લીધી છે તેવા લોકોને આજે સર્ટિફિકેટ મેળવવામાં તકલીફ ન પડે તે માટે અમે આજે જેવા લોકો બધા ડોક્યુમેન્ટ્સ અને ફોટોગ્રાફર સ્થળ સ્થિત જોઈ એન્જિનિયર દ્વારા સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યું હતું. નિઃશુલ્ક વિતરણ આયોજન કર્યું છે. અમને આનંદ છે કે આનાથી રહીશોને મોટી રાહત મળે છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા અને શ્રી રંગ રાજેશ આયરેની આ પહેલને બિરદાવી હતી. આ પ્રકારની પહેલ સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓ અને નાગરિકો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવે છે અને જનકલ્યાણના કાર્યોને પ્રોત્સાહન આપે છે.
હું આર્કિટેક્ચર પણ છું અને સ્ટ્રક્ચર પણ છું. રાજેશ સાહેબના કહ્યા પ્રમાણે સારી રીતે કામ થાય એ જ મારા હેતુથી સંયુક્ત રીતે કામ કરું છું અને કોઈ પણ ટ્રબલ ન પડે તે હું ભગવાનને પ્રાર્થના કરું છું. ચાલો.
ભાઈએ અમારા વોર્ડમાં સારી એવી સેવાનું કાર્ય કર્યું છે. જ્યારે જ્યારે અમારે ત્યાં પ્રોબ્લેમ ઊભા થયા હોય, જેવું કે ડ્રેનેજ, રોડ તેમજ ઘણી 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 સેવાઓ અમારા માટે કરી છે અને આવા સેવાભાવી માણસ અમને મળ્યા. અમે એમની સંપર્કમાં ઘણા વર્ષોથી છે. જ્યારે અમારે ડ્રેનેજના, પાણીના કે રોડના પ્રોબ્લેમ હોય તો એ અમારી સાથે ખડા પગે ઊભા રહે છે અને અમને સારી સેવા આપે છે. એમના માટે અમને બહુ ગર્વ છે અને ભવિષ્યમાં પણ એ આગળ ને આગળ વધે એવા અમારા એમને આશીર્વાદ છે.
સર્ટિફિકેટ જે આપવામાં આવી રહ્યું છે, કેટલું જરૂરી હતું?
હા, જે સર્ટિફિકેટની જરૂરિયાત એટલા માટે હતી કે દરેકના પોતાના મકાનો સારી રીતે મેન્ટેન કરે અને આગળ એનું મકાનનું આયુષ્ય બી લાંબુ વધે, એટલા માટે સ્ટેબિલિટી સર્ટિફિકેટથી એક આપણને રાહત રહેશે.
જી. જી, આપનું નામ દાદા?
હા, હું ભાનુપ્રસાદ જોશી, સ્વતંત્ર સેનાની નગર, નંબર 84.
સર્ટિફિકેટ जो वितरण कर रहे हैं, क्या कहोगे?
राजेश भाई आयरे और श्री रंग आयरे हमारी सोसाइटी के लिए इतना अच्छा काम करते हैं, इतना अच्छा काम करते हैं। जैसे वो कह रहे हैं आपको रात को नींद नहीं आती, लेकिन हमको जब तक राजेश भाई हमारे साथ हैं, श्री रंग साहब हमारे साथ हैं, हमको बहुत अच्छी नींद आती है। हमको कोई तकलीफ़ नहीं होती, पानी की तकलीफ़ हो, लाइट की हो, कोई भी तकलीफ़ हमारी सोसाइटी में होती है, खड़े पैर वो आ जाते हैं, दिन हो रात हो वो देखते नहीं और वो हमेशा हमारे साथ खड़े रहते हैं। भगवान उनको लंबी उम्र दे और ऐसे ही वो हमारी सेवा करते रहें। जय हिंद।
Audio Jungle.